નમસ્કાર, VTV news ગુજરાતી પર આપની સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ સુરતના વેસુ વિસ્તારમાં આગની ઘટના બની છે, જેમાં હેપી એન્કલ્સના 7મા માળે આગ લાગી હતી. તો એન્કલ્સના બિલ્ડિંગમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે, જેમાં 7 માળમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. 3 માળ આગની ઝપેટમાં આવ્યા છે. આ સાથે જ ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ઘર પર આ કેમ્પસમાં આવેલું છે. તો ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવા પણ પ્રયાસ કર્યા છે. તો સુરતની આ ઘટના સામે આવી છે. આગની આ ઘટના, જેમાં ઘટના અંગે વાત કરીએ કે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ઘર પર આ કેમ્પસમાં આવેલું હોવાનું સામે આવ્યું છે અને આ કેમ્પસમાં આગ લાગી છે, જેમાં 3 માળ આગની ચપેટમાં આવ્યા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. દ્રશ્યો જોવા મળી રહ્યા છે આગની ઘટનાના. સુરતની આ ઘટના, જેમાં હેપી એન્કલ્સ ડાન્સના 7મા માળે આગ લાગી હતી. ઘટના અંગે વાત કરીએ કે અનેક લોકોનો જમાવડો પણ ત્યાં જોવા મળ્યો છે. સુરતના વેસુ વિસ્તારની આ ઘટના આગની ઘટના બની છે, જેમાં ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. તો હેપી એક્સલન્સના 7મા માળે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. આગની ઘટના, જેમાં 3 માળ આગની ઝપેટમાં આવી ગયા છે. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવા પણ પ્રયાસ હાથ ધર્યા છે. સુરતના વેસુ વિસ્તારનો આ બનાવ.
સુરતના વેસુ વિસ્તારમાં આવેલ હેપી એક્સેલન્સના 7મા 8મા માળે અચાનક જ આજે સવારે આગ લાગી નીકળતા અફરાતફરી જેવો માહોલ સર્જાયો છે. અહીં જોઈ શકાય છે સુરતના આ હેપી એક્સેલન્સિયાનું આખું આ બિલ્ડિંગ છે ને લક્ઝુરિયસ આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે, જેમાં લક્ઝુરિયસ આ બિલ્ડિંગના આ 7મા માળે આગ લાગી હતી ને આ આગ એટલી જ પસરી કે એને 8મા માળ સુધી પહોંચી ગઈ હતી. 7મા અને 8મા માળ સુધી આ આગ અત્યારે પણ કાબુમાં નથી આવી. જે રીતે અત્યારે જોઈ શકાય છે સુરતના આ વેસુ વિસ્તારમાં આવેલ હેપી એન્કલેવમાં જે રીતે આગ લાગી છે તેને લઈને આખા પરિસરમાં લોકોમાં એક પ્રકારે ગભરાટ જેવો માહોલ જોવા મળ્યો હતો. મોટી વાત તો એ છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આજ જે હેપી એન્કલેવ જે પ્રોજેક્ટ છે તેમાં રહેતા હોય છે, રહી રહ્યા છે અને તેમની સામેના બિલ્ડિંગમાં જ અત્યારે આ પ્રકારે આગ લાગી છે. આગને લઈને જોઈ શકાય છે નીચે કઈ રીતનો આખો કાટમાળ પણ પડી ગયો છે અને ઉપરથી પાણીનો મારો ફાયર દ્વારા સતત ચલાવવામાં આવી રહ્યો છે અને જુદી જુદી રીતે આ આગને કાબુમાં લેવા માટે પ્રયત્ન કરાઈ રહ્યા છે. જે રીતે આ આગ લાગી છે તે કયા કારણોસર લાગી ચોક્કસ જાણી નથી શકાયું, પરંતુ આ આગ ક્યાંક અંદર શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું અનુમાન છે. સુરતના જુદા જુદા વિસ્તારની 8થી વધુ ફાયરની ટીમ પણ અહીં ઘટના સ્થળે પહોંચી આવી છે. બીજી તરફ આગને પગલે લોકોમાં પણ અનેક પ્રશ્નો સર્જાઈ રહ્યા છે અને લોકો પણ અત્યારે આ ઘટનાને લઈને થોડા ચિંતાતુર બન્યા છે. બીજી તરફ આ જે પ્રકારનો હેપી એન્કલેન્સોના પ્રોજેક્ટના ઘર બતાવી રહ્યા છે, આ રીતના તમામ ઘરો હતા અને આ ઘરોની અંદર જેમાં 7મા માળે આગ લાગી હતી અને 7માંથી તે ઉપર પસરી જતા તે 8મા માળ સુધી પસરી છે અને 2 માળમાં આગ લાગી ચૂકી છે.
આગ કઈ રીતે લાગી, શું કારણ હોઈ શકે છે એ તો ચોક્કસ જાણી નથી શકાય. લોકોમાં પણ અનેક પ્રશ્નો થઈ રહ્યા છે. કેટલાક લોકો છે, સાહેબ, આ કેટલા વાગે આગ લાગી, શું ઘટના બની હતી કે ખબર છે?
આઈડિયા નહીં ભાઈ સાહેબ.
આપકો કુછ પતા હે સર, કિતને બજે લગી થી, ક્યા થા?
8 બજે.
8 વાગ્યાની આસપાસ આ આગ લાગી. લોકો પણ આ આગને જ્યારે લાગી ત્યારે તે જોઈને આશ્ચર્યમાં મુકાયા છે. જે રીતની આ ઘટના બની છે, ઘટનાને લઈને તમામ પ્રશ્નો સર્જાયા છે. આગ કાબુમાં લેવા માટે જે જુદી જુદી ફાયરની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી છે અને સતત પ્રયત્ન કરી રહી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
નાગરિકો ખૂબ હિંમતવાળા હતા અને ફાયર બ્રિગેડ પર એમને સંપૂર્ણ વિશ્વાસ હતો અને મહાનગરપાલિકાની ફાયરની ટીમ જે રીતે કામ કરે છે, આજે મેં લાઈવ આગ વચ્ચે જે રીતે ભગવાનના આશીર્વાદ લઈને હનુમાન બનીને એ લોકો આગની સામે સીધા લડવા અંદર જતા રહેતા હોય એવા દ્રશ્યો બી મેં પોતે જોયા છે. એક શ્વાસ લેવો જ્યાં મુશ્કેલ છે ત્યાં કલાકો સુધી આ લોકો કામગીરી કરી છે અને હું ફાયર બ્રિગેડના સૌ જવાનોને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી સલામી આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું.
તો સુરતના વેસુ વિસ્તારમાં આગનો આ બનાવ સામે આવ્યો છે. 3 માળ આગની ઝપેટમાં આવ્યા હોવાનું પણ જોવા મળ્યું છે. ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર પર આ કેમ્પસમાં આવેલું છે. તો આ સાથે જ ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવા પણ પ્રયાસ હાથ ધર્યા છે. હાલ તો જાનહાનિના કોઈ પણ સમાચાર નહીં. કયા કારણોસર આગ લાગી તે કારણ પણ સામે નથી આવ્યું. તો પોલીસ તપાસ પણ હાલ જોવા મળી રહી છે. આ સાથે જ ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે અને આગ કયા કારણોસર લાગી તે પણ તપાસનો વિષય છે.
સુરતના વેસુ વિસ્તારમાં આવેલ હેપી એન્ક્લેવ્સમાં આજે અચાનક જ ભયાનક આગ લાગી હતી અને આ આગમાં 7, 8, 9 અને 10 ત્રણ જેટલા ફ્લોર જે છે તે આગની ચપેટમાં આવી ચૂક્યા હતા. હજુ પણ મેળવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. સુરતની ફાયર ટીમ જે છે તે સતત પ્રયત્ન કરી રહી છે અને અત્યારે પણ જોઈ શકાય છે, આઠમા માળ બાદ આ નવમા માળે ફરી એક વખત આ આગ લાગી હતી અને જે ઘરમાં આગ લાગ્યા બાદ તેને કાબૂમાં લેવા માટે સતત પાણીનો મારો પણ ચલાવાઈ રહ્યો છે. 7, 8 અને 9ના આ ફ્લોરમાં આગ લાગ્યા બાદ ત્યાં ભયાનક તારાજી જેવા દ્રશ્ય પણ જોવા મળ્યા હતા અને જે રીતે હાલ આ આગને કાબુ મેળવવામાં ઘણો ફાયર બ્રિગેડને તકલીફ પડતી હોવાથી તેમણે જે સ્કુબા જે છે તે પણ લઈને અંદર પ્રવેશ કર્યો હતો ઓક્સિજનના બાટલા સાથે અને તમામ પ્રયત્ન સાથે, સાધનો સાથે તેઓ હાલ અંદર પ્રવેશ કરી રહ્યા છે. ખૂબ જ જે અંદરની પરિસ્થિતિ કહી શકાય તે ખૂબ જ ભયાનક હતી. અંદર શ્વાસ લેવાની પણ તકલીફ પડે તેવી સ્થિતિ હતી, જેને લઈને હાલ ફાયરની ટીમ પણ ભારે જહેમત ઉઠાવી છે. આ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહી છે. જે રીતનો આ નવમો માળ છે, આ જગ્યા ઉપર 10મા માળે પણ આગ લાગી છે અને ફાયરની ટીમ સતત તેમાં આગને પ્રયત્ન ઓલવવા માટે પ્રયત્ન કરી રહી છે. જે રીતના તેઓ ઇક્વિપમેન્ટ એટલે કે સાધનો અંદર લઈને પ્રવેશ કરી રહી છે. જોઈ શકાય છે, ઓક્સિજનનો બાટલો, માસ્ક સાથે તેઓ અંદર પ્રવેશ કરવો પડી રહ્યો છે.
બીજી તરફ આ નવમા માળના દ્રશ્ય હતા, આઠમા માળના પણ દ્રશ્ય આપને બતાવવાનો પ્રયત્ન કરીએ. જે રીતની ફાયરની ટીમ અહીંથી આગ ઓલવવા માટે પ્રયત્ન કરી રહી છે. જો અત્યારે કેવી સ્થિતિ સર્જાઈ ચૂકી છે, આ દ્રશ્ય બતાવી શકે છે કે આગ કેટલી ભયાનક અને વિકરાળ હશે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ, પરંતુ અહીં આ લક્ઝુરિયસ ફ્લેટમાં પરિવાર રહેતું હતું અને આ ફ્લેટની અંદરના આ દ્રશ્ય છે કે જેમાં અત્યારે આ રીતની સ્થિતિ સર્જાઈ ગઈ છે. આ સમગ્ર વસ્તુ બળીને ભસ્મીભૂત થઈ ગયું છે. જે રીતે જોઈ શકાય છે કે તમામ ઘર વખરીથી લઈને તમામ આ જે છે તે બળીને ભસ્મીભૂત થઈ ગયું છે. આ અંદરના દ્રશ્ય છે કે જે આ હાલતમાં અત્યારે સમગ્ર સ્થિતિ જોવા મળી છે. હાલ આ 801 નંબરનું ઘર છે અને આ 802, એટલે એક ફ્લોર પર બે જ ઘર આવ્યા છે અને આ બંને ઘરમાં આગ લાગી છે. તેવી જ રીતે 8, 9 અને 10 બંને ફ્લોરમાં આ જ રીતે આગ લાગી હતી. ભયાનક આ દ્રશ્ય જોઈ શકાય છે, જેમાં આખું ને આખું ઘર ના જે માળ છે તે બળીને ભસ્મીભૂત થઈ ગયા છે. આગને ઓલવવા માટે સતત ફાયરની ટીમ અહીં પ્રયત્ન કરી રહી હતી. અદ્યતન સાધનોનો ઉપયોગ કરીને પણ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો અને આગ પર મહદઅંશે કાબુ આવી ચૂક્યો છે, પરંતુ હજુ પણ કુલિંગનું કામગીરી ચાલી રહી છે. જે રીતે આ આગ લાગી તેમાં તમામ પરિવારો બહાર આવી જતા સદનસીબે કોઈ દુર્ઘટના નથી ઘટી, પરંતુ જે રીતના આ દ્રશ્ય જોવા મળી રહ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. હાલ પણ ફાયરની ટીમ સતત પ્રયત્ન કરી રહી છે અને આ આગ પર કુલિંગની કામગીરી પણ ચાલી રહી છે. હજુ 10મા માળે અને 9મા માળે થોડી ઘણી આગ છે, તેને પ્રયત્ન ચાલી રહ્યો છે આગ પર કાબુ મેળવવાનો. બીજી તરફ આ ઘરમાં સમગ્ર વસ્તુ ભસ્મીભૂત થઈ ગયું છે અને આ ફ્લોરની હાલત પણ જોઈ શકાય છે કે આગના કારણે કેવી રીતની થઈ ચૂકી છે અને આના પરથી જ આપણે અંદાજ લગાવી શકાય છે કે આગ કેટલી, જે રીતની આ આગની સ્થિતિ જોવા મળી છે તેને લઈને અત્યારે લોકો પણ ચિંતામાં છે. તમામ ફાયરની ટીમ પણ આવી ચૂકી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આજ જે કેમ્પસ છે, આજ હેપી એન્કલેવમાં ત્યાં રહેતા હતા અને તે પણ આ આગની પરિસ્થિતિને લઈને તાક મેળવ્યો અને તમામ રીતે પરિવારની સાથે રહી શકાય તે પ્રકારની વાત કરી છે. આગ કઈ રીતે લાગી તે ચોક્કસ જાણી નથી શકાય, પરંતુ હાલ આગ પર કાબુ મેળવવાનો પ્રથમ પ્રયાસ હતો જે ફાયર દ્વારા કરી દેવામાં આવ્યો છે. Dhruv Sompura, VTV news, Surat.